નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. રાધનપુરથી સામખિયાળી બિસ્માર નેશનલ હાઈવેથી વાહન ચાલકો પરેશાન. 4 વર્ષથી બિસ્માર હાઈવે પર વાહનો ચાલકો પાસેથી ટોલ વસૂલવામાં આવે છે. પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર તાલુકાના અડીને પસાર થતો દિલ્હી કંડલા નેશનલ હાઈવે નંબર 27 છેલ્લા ચારેક વર્ષથી બીમાર બની જવા પામ્યો છે. હાઈવે પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈવેના ખાડાને કારણે કેટલાક લોકોના જીવ ગયા છે. રાધનપુરથી કચ્છમાં જવા માટે વાહન ચાલકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતો નેશનલ હાઈવે નંબર 27 છેલ્લા ચારેક વર્ષથી એકદમ બિસ્માર બની જવા પામ્યો છે. વર્ષે દાડે હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટર દ્વારા હાઈવેને થાગડ થીગડ કરવામાં આવે છે, પરંતુ હાઈવેના થીગડા લાંબા સમય ટકતા નથી અને ફરી મોટા મોટા ખાડા પડવાને કારણે વાહનોના અકસ્માતની ઘટનામાં નિર્દોષ વાહન ચાલકોને પોતાના જીવ ગુમાવવાનો વારો આવે છે. તાજેતરમાં સાંતલપુરથી સિદડા સુધી હાઈવેનું કામ કરવામાં આવ્યું હતું, જે એક જ વરસાદમાં તૂટી જવા પામ્યું હોવાનું સ્થાનિક વાહન ચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. બિસ્માર હાઈવે પરથી પસાર થવા માટે વાહન ચાલકોને ભારેખમ ટોલ ટેક્સ ચૂકવવો પડે છે. ચારેક વર્ષથી બિસ્માર બનેલા નેશનલ હાઈવેને નવીન બનાવવા બાબતે ઉચ્ચ કક્ષાએ થયેલ રજૂઆતો બાદ પણ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવેના નવીનીકરણ બાબતે કોઈ જ કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને વાહન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. Anchor Sandhyaben Oza, bureau chief Balwantsinh Rana, Azad media live, Radhan.